નમસ્કાર. ધોળકા એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી શિવશાસ્ત્રી અધ્યાપન મંદિર ધોળકાની અધ્યાપિકા હું REKHADEVI M. SINGH D.EL.ED દ્વિતીય વર્ષની તમામ તાલીમાર્થી બહેનોનું આ વિડીયોમાં સ્વાગત કરું છું. તાલીમાર્થી બહેનો, આ વિડીયોમાં આપણે દ્વિતીય વર્ષનો કોર્સ-7 બાળકોનું શારીરિક અને સાંવેગિક સ્વાસ્થ્ય, શાળા સ્વાસ્થ્ય અને શિક્ષણ ભાગ 2 એનું બીજું પ્રકરણ સ્વાસ્થ્ય શિક્ષણ અંગેના જ્ઞાન અને કૌશલ્યનો વિકાસનો અભ્યાસ કરીશું. અગાઉના વિડીયો દ્વારા તાલીમાર્થી બહેનો આપણે પહેલો મુદ્દો, બીજો મુદ્દો, પ્રસ્તાવના અને ઉદ્દેશો એનો અભ્યાસ કર્યો છે. ત્યારબાદ ત્રીજો મુદ્દો ખોરાક અને પોષણ એના વિશે આપણે અભ્યાસ અત્યારે કરી રહ્યા છીએ. એનો અભ્યાસ આપણે એના પેટા મુદ્દાઓ દ્વારા કરવાનો છે, જેમાં આપણે ખોરાકની પહેલો પેટા મુદ્દો જે છે ખોરાકની આવશ્યકતા અને સમતોલ આહાર એના વિશે ચર્ચા કરી છે. અને એનો ત્રીજો પેટા મુદ્દો જે છે આહારના જૈવિક ઘટકોનું મહત્ત્વ, એમાં આપણે જે જે બાબતોની ચર્ચા કરી છે, જેમાં કાર્બોદિત પદાર્થો, ચરબી, પ્રોટીન, ખનિજ ક્ષારો, ત્યાં સુધી આપણે જેમાં ખનિજ ક્ષારોમાં જેને કહેવાય કે કેલ્શિયમ, ફોસ્ફરસ, લોહતત્વ, સોડિયમ, આયોડિન એના વિશે આપણે ચર્ચા દ્વારા અગાઉના વિડીયોમાં અભ્યાસ કર્યો છે. તો તાલીમાર્થી બહેનો, આપણે આજે ત્રીજો પેટા મુદ્દો છે આહારના જૈવિક ઘટકો, એમાં આપણે કાર્બોદિત પદાર્થ, ચરબી, પ્રોટીન, ખનિજ ક્ષારો એના વિશે તો આપણે ચર્ચા કરી. હવે આપણે આ વિડીયોમાં આજે આહારના જૈવિક ઘટકોનું મહત્ત્વ છે, એમાં જે વિટામિન છે એ વિટામિન વિશે આપણે ચર્ચા દ્વારા અભ્યાસ કરીશું. તો વિટામિન એ બહુ જ જરૂરી છે, જેને અંગ્રેજીમાં વિટામિન્સ એમ કહેવામાં આવે છે. તો શરીરમાં થતી વિવિધ જે રાસાયણિક પ્રક્રિયા છે એ રાસાયણિક પ્રક્રિયા માટે અને શરીરની વૃદ્ધિ માટે વિટામિન આવશ્યક છે. અને શરીરમાંની આંતરિક ક્રિયાઓ વ્યવસ્થિત રીતે ચાલે અને તેનું નિયમન થઈ તંદુરસ્તી જળવાઈ રહે એ માટે તેમજ શરીરને સ્ફૂર્તિ તથા રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે વિટામિન જે છે એ બહુ જ જરૂરી છે. તો શરીરની અનેક પ્રક્રિયાઓમાં ઉદ્દીપક તરીકે વિટામિન કાર્ય કરે છે. વિટામિન તો બહુ જ મહત્ત્વનું જેને કહેવાય કે ખોરાકનું ઘટક છે. તો વિટામિન શરીરને બીમારી, ચેપ અને રોગો સામે રક્ષણ આપે છે. હવે આ વિટામિનને તાલીમાર્થી બહેનો બે પ્રકારમાં વહેંચવામાં આવે છે. ઇમ્પોર્ટન્ટ છે, મેં પ્રશ્ન નથી પૂછ્યો પરંતુ તમને એક માર્કનો પ્રશ્ન પૂછી શકે છે.
તો આ બે પ્રકાર જે છે એ કયા કયા છે? તો એમાંનો પહેલો પ્રકાર છે કે ચરબીમાં દ્રાવ્ય, જેને મેદ દ્રાવ્ય એમ કહેવાય છે. તો ચરબીમાં દ્રાવ્ય હોય તેવા જ વિટામિન. દ્રાવ્ય, મેદ દ્રાવ્ય એટલે શું? તો ચરબીમાં ઓગળી જાય એવા જે વિટામિન છે એ. તો એ કયા? તો કે એ, ડી, ઈ અને કે. હવે બીજા જે છે એ પાણીમાં દ્રાવ્ય હોય તેવા વિટામિન, કે જે પાણીમાંથી પણ આપણને મળે એમ. તો એવા વિટામિન છે બી કોમ્પ્લેક્સ અને વિટામિન સી. તો અહીંયા તમને એક માર્કનો પ્રશ્ન પૂછી શકે છે તાલીમાર્થી બહેનો કે વિટામિનના કેટલા, એટલે કે વિટામિનના પ્રકાર કેટલા અને કયા કયા? તો એમાં તમારે આ જવાબ લખવાનો રહેશે. તો આ બાબત ધ્યાનમાં રાખજો. મેં પ્રશ્ન નથી પૂછ્યો, પરંતુ વાર્ષિક પરીક્ષામાં આ રીતે પૂછી શકે છે. તો હવે આપણે જે વિટામિન એ, બી, સી જે છે એનો આપણે ટૂંકમાં જરૂરી જે ઇમ્પોર્ટન્ટ મહત્ત્વની બાબતો છે એનો અભ્યાસ કરીશું. તો હવે આપણે જોઈશું વિટામિન એ. તો રોગ પ્રતિબંધક જીવન તત્વ તરીકે આ વિટામિન એ જે છે એ ઓળખાય છે અને આ વિટામિનની રોજિંદી જરૂરિયાત જે છે એ 0.5થી 1.0 મિગ્રા છે. મિગ્રા એટલે મિગ્રા ગુજરાતીમાં, બાકી એને કહેવાય છે માઇક્રોગ્રામ, બરોબર? એટલે ખ્યાલ આવે તમને. તો આ વિટામિન એ જે છે એની હાજરીને લીધે શરીર રોગનો સામનો કરી શકે છે અને તેની ખામીથી આપણને રતાંધળુપણું અને અંધાપો એવા રોગ જે છે એ થાય છે. તો ચામડીની સ્વસ્થતા માટે પણ વિટામિન આપણને બહુ જરૂરી છે. વિટામિન ન હોય તો ચામડીના કે જેને કહેવાય કે રોગ થઈ શકે છે. તો હવે આ વિટામિન એ જે છે આપણને શામાંથી મળે? તો કે માખણ, ઈંડા, દૂધ, માંસ, કોડ લીવર ઓઇલ, ટામેટાં, કેરી, ગાજર, ગાજરમાં પણ એનો જે પીળો ભાગ હોય છે એમાંથી, અને કોથમીર, લીલા શાકભાજીમાંથી આપણને આ વિટામિન એ મળે છે. તો વિટામિન એનું રાસાયણિક નામ જેને કહેવાય કે રેટિનોલ છે. રસાયણને અંગ્રેજીમાં કેમિકલ એમ કહેવામાં આવે છે. તો એનું રાસાયણિક નામ રેટિનોલ છે. તો પુખ્ત વયના તંદુરસ્ત મનુષ્ય એને તેની રોજિંદી જરૂરિયાત જે છે એ 750 માઇક્રોગ્રામ હોય છે, જ્યારે બાળક માટે 600 માઇક્રોગ્રામ. હવે પુખ્ત વય જો અહીંયા બધી રીતે બધા જ પ્રકારના વ્યક્તિઓ માટે છે કે પુખ્ત વયના માટે 750, બાળક માટે 600 ગ્રામ એટલે 600 માઇક્રોગ્રામ, અને જે સ્તનપાન કરાવતી હોય, બાળક હોય, જેનું નાનું બાળક હોય એના માટે જેને કહેવાય કે 110 માઇક્રોગ્રામ જેટલી જે છે એ હોય છે, એટલે કે જરૂરિયાત જે છે એ હોય છે. તો અહીંયા તાલીમાર્થી બહેનો, આપણે આ વિટામિનમાં વિટામિન એનો મહત્ત્વની બાબતોનો અભ્યાસ કર્યો. હવે આપણે વિટામિન બી એનો અભ્યાસ કરીશું. તો પાણીમાં ઓગળી જાય તેવા વિટામિન જે છે એ આ B1, B2, B6, B12 તેમજ ફોલિક એસિડ જે છે એ એના પ્રકારો છે, એટલે કે પાણીમાં ઓગળી જાય તેવા. તો આપણને જે એટલે કે વિટામિન બી જે છે એ પોલિશ કર્યા વિનાના ચોખા, છોડાવાળી દાળ, શાકભાજી, ફળ, પનીર અને વટાણામાંથી આપણને વધુ માત્રામાં વિટામિન બી જે છે એ મળે છે. તો વિટામિન બી જે છે એની ખામીના લીધે હાથે પગે ખાલી ચડે અને હૃદય નબળું પડે છે, ઝાડા થઈ જાય છે, પાચન ક્રિયા મંદ પડે છે અને ભૂખ લાગતી નથી. અને તેની દૈનિક જરૂરિયાત જે છે એ 1 માઇક્રોગ્રામ છે. અને જે પ્રેગ્નેન્ટ લેડી હોય, એટલે કે સગર્ભા સ્ત્રી હોય છે એને અને ધાવણ આપતી જે પોતાના બાળકને પોતાનું દૂધ પીવડાવતી હોય એવી માતાને આ વિટામિન બી જે છે એની બહુ જ જરૂરિયાત હોય છે. તો હવે આપણે આ વિટામિન B1, B2, B6 અને B12 છે એના વિશે આપણે ચર્ચા કરીએ. તો દૈનિક પ્રતિ 1000 કેલેરી બી વિટામિનની જરૂરિયાત 0.5 માઇક્રોગ્રામ જેટલી હોય છે. હવે વિટામિન B2 જે છે એને અંગ્રેજીમાં રિબોફ્લેવિન એમ કહેવાય છે. તો આ વિટામિન B2ની જરૂરિયાત 1000 કેલેરી દીઠ 0.6 માઇક્રોગ્રામ જેટલી હોય છે. અને એની ઉણપથી જીભ, અહીંયા જીવ લખ્યું છે તાલીમાર્થી બહેનો, પણ જીભ શબ્દ આવે છે એટલે એ બાબત ધ્યાનમાં રાખજો. તો એની ઉણપથી જીભ અને મોંમાં ચાંદા પડે છે, આંખો જે છે એ લાલાશ પડતી બને છે અને બળતરા થાય છે. તો અહીંયા આપણે જે આ વિટામિન B2 આ જે છે એ વિટામિન B2 એની આપણે ચર્ચા કરી. હવે આપણે કરીશું વિટામિન B6. તો એને અંગ્રેજીમાં પેરિડોક્સિન એમ કહેવામાં આવે છે. તો આ વિટામિન B6ની દૈનિક જરૂરિયાત 1-2 માઇક્રોગ્રામ જેટલી હોય છે, કે દરરોજ આપણને આટલું તો જોઈએ છે એમ. એની ઉણપથી હોઠ ફાટે છે અને જીભ, નાક, મોં અને ગાલ પર ચાંદા પડે છે અને બાળકોને ખેંચ આવે છે. ત્યારબાદ વિટામિન B12, જેને અંગ્રેજીમાં કોબાલેમાઇલ એમ પણ કહેવામાં આવે છે. તો આ વિટામિન B12ની દૈનિક જરૂરિયાત આપણને 1થી 2.5 માઇક્રોગ્રામ જેટલી હોય છે અને એની જરૂરિયાત જે છે એ ડીએનએની રચના માટે તેમજ ખોરાકના ચયાપચય માટે પણ જરૂરી છે. તો B12ની ઉણપથી રક્તકણોમાં ઘટાડો થાય છે, જ્ઞાનતંત્ર પર અસર થાય છે તેમજ પાંડુ રોગ થાય છે. હવે નિકોટિનયુક્ત એસિડની દૈનિક જરૂરિયાત પ્રતિ 100 કેલેરીએ 6.6 મિગ્રા જેટલી હોય છે. તો ફોલિક એસિડ જે છે એ ડીએનએ માટે આપણને બહુ જરૂરી હોય છે અને એની દૈનિક જરૂરિયાત 100 માઇક્રોગ્રામ જેટલી, પણ જે પ્રેગ્નેન્ટ લેડીઝ હોય, સગર્ભા સ્ત્રીઓ છે, એના માટે 300 માઇક્રોગ્રામ જેટલી હોય છે. તો અહીંયા તાલીમાર્થી બહેનો, આપણે આ વિટામિનમાં જે વિટામિન બી છે એની ડિટેલમાં આપણે થોડીક મહત્ત્વની બાબતોની ચર્ચા કરી. હવે આપણે જોઈશું વિટામિન સી, જેને અંગ્રેજીમાં એસ્કોર્બિક એટલે કે એસ્કોર્બિક એસિડ એમ પણ કહેવામાં આવે છે. તો આ વિટામિન સી આપણને શામાંથી મળે તાલીમાર્થી બહેનો? તો કે તાજા ફળો, આમળા, લીંબુ, નારંગી, દ્રાક્ષ, લીલી શાકભાજી, સરગવાની સિંગ, આ બધામાંથી આપણને વિટામિન સી મળે છે. આ જો વિટામિન સી પૂરતા પ્રમાણમાં ન હોય તો એની ઉણપથી આપણને સ્કર્વીનો રોગ થાય છે. અને એમાં શું થાય? તો કે તેનાથી દાંતના પેઢા સૂજી જાય છે અને તેમાંથી લોહી એટલે કે રુધિર નીકળવા માંડે છે. સાંધાઓમાં સોજા આવે છે, એટલે કે હાડકાઓના જે સાંધા હોય એમાં સોજા આવે છે અને રોગ પ્રતિકારક શક્તિ જે છે એ ઘટી જાય છે. તો વિટામિન સી પણ આપણે યોગ્ય પ્રમાણમાં લેવું જોઈએ. તો અહીંયા વિટામિન સીની આપણે ચર્ચા કરી. હવે આપણે ચર્ચા કરીશું વિટામિન ડી, જેને કેલ્સીફેરોલ એમ કહેવામાં આવે છે અંગ્રેજીમાં. અહીંયા આપ જોઈ શકો છો. તો વિટામિન ડી આપણને શામાંથી મળે? તો કે દૂધ, માખણ, ઈંડા, માછલી, કોડ લીવર ઓઇલ, આ બધામાંથી આપણને વિટામિન ડી મળે છે. એ ઉપરાંત સૂર્ય સ્નાનથી, એટલે સવાર સવારમાં જે સૂર્યનો તડકો આપણે લઈએ તો એ વિટામિન ડી જે છે એ મનુષ્યની ચામડીની નીચે તૈયાર થાય છે. તો વિટામિન ડીના અભાવે હાડકાં પોચા અને કદરૂપા બને છે અને સુક્તાન નામનો રોગ થાય છે. તો હાડકાની વૃદ્ધિ અને મજબૂતાઈ માટે આ વિટામિન ડી જે છે એ બહુ જ જરૂરી છે. હવે આપણે ચર્ચા કરીશું તાલીમાર્થી બહેનો વિટામિન ઈ, જેને અંગ્રેજીમાં આલ્ફા ટોકોફેરોલ એમ કહેવામાં આવે છે, આલ્ફા ટોકોફેરોલ. તો વિટામિન ઈ જે છે એ આપણને શામાંથી મળે? તો કે ચરબીયુક્ત પદાર્થોમાં ઓગળનાર જે છે, એટલે કે જે પાણીમાં દ્રાવ્ય છે એવા જે આગળના જે પ્રકાર આપણે જોયા ને કે ચરબી, અરે સોરી, પાણીમાં નહીં પણ પહેલો પ્રકાર ચરબીમાં દ્રાવ્ય હોય તેવા વિટામિન, એમાંનો આ છે. તો એ આપણને શામાંથી મળે? તો કે તાજા શાકભાજી, ફણગાવેલા અનાજ, દૂધ, ટામેટાં, માંસ, માખણ, મકાઈનું તેલ, આ બધામાંથી આપણને આ વિટામિન ઈ મળે છે. તો વિટામિન ઈના અભાવે આપણને કયો રોગ થાય છે? તો કે વાંઝિયાપણુંનો રોગ આવે છે, એટલે કે બાળકો થઈ શકતા નથી, પછી એ સ્ત્રી હોય કે પુરુષ. તો અહીંયા આપણે આ વિટામિન ઈ એની પણ આપણે ટૂંકમાં ચર્ચા કરી. હવે આપણે ચર્ચા કરીશું વિટામિન કે. તો વિટામિન કે જે છે એના અભાવે શરીરની બહાર નીકળતું જે લોહી છે એ જલ્દીથી જામી જતું નથી, એટલે કે જલ્દીથી જામતું નથી, અને એના કારણે આ લોહી જે છે લાંબા સમય સુધી નીકળ્યા કરે છે. તો આ વિટામિન કે આપણને શામાંથી મળે છે? તો કે તાજી ભાજી, એટલે જે ફ્રેશ શાકભાજીઓ હોય છે એમાંથી, જેમાં પાલક, કોબીજ અને ઈંડા, આ બધામાંથી વિટામિન કે મળે છે. તો અહીંયા તાલીમાર્થી બહેનો આપણે જે આહારના એટલે કે આહારના જૈવિક ઘટકોનું મહત્ત્વ છે, એમાં જૈવિક ઘટકોમાં જે વિટામિન છે એ વિટામિનના જે A, B, C, D, E, K, આ બધા જ વિટામિનની આપણે ચર્ચા કરી. શામાંથી મળે છે, એની ઉણપથી કયો રોગ થાય છે એની આપણે ચર્ચા કરી. હવે આપણે આહારના જૈવિક ઘટકોનું મહત્ત્વ, એમાંનું જે છેલ્લું છે પાણી, બરાબર? તો પાણી વિશે આપણે ચર્ચા કરીશું.
તો એમ કહેવાય છે કે માનવ શરીરમાં 70% તો પાણી જ હોય છે અને પાણીના લીધે જ ખોરાક એક રસ થઈને જઠરમાં જાય છે અને અંતઃસ્ત્રાવ અને રુધિર એ પાણીના સ્વરૂપમાં જોવા મળે છે અને શરીરમાંથી પરસેવો તથા મૂત્ર સ્વરૂપે ઉત્સર્ગ દ્રવ્યો શરીરની બહાર નીકળે છે. કારણ કે પાણી આપણા શરીરમાં જે પરસેવો છે, પેશાબ છે, એના દ્વારા આપણા શરીરનું વધારાનું પાણી જે છે એ નીકળતું હોય છે. તો શરીરમાં સ્નાયુ કોષની અંદર તથા તેમની વચ્ચે કોષ જાળમાં પાણી રહેલું છે અને રોજ 1500 મિલીગ્રામ મૂત્ર દ્વારા, 1500 મિલીગ્રામ પરસેવા દ્વારા અને 300 મિલીગ્રામ પાણી, એટલે કે અહીંયા પૂછવા એવું લખ્યું છે પણ ઉચ્છ્વાસ દ્વારા નીકળે છે. અહીંયા ઉચ્છ્વાસ એવું સમજવું તાલીમાર્થી બહેનો, ટાઈપિંગમાં મિસ્ટેક છે. તો 300 મિલી પાણી જે છે એ ઉચ્છ્વાસ દ્વારા શરીરની બહાર ફેંકાઈ જાય છે. તો એ પ્રમાણે આપણે પાણી પણ શરીરમાં યોગ્ય પ્રમાણમાં હોવું જોઈએ. તો જે મેરેથોન કે ક્રોસ કન્ટ્રી જેવી લાંબી દોડ છે, એ લાંબી દોડના અંતે રમત, એટલે કે આ જે લાંબી દોડના અંતની જે રમત છે, રમતના અંતે શરીરમાંથી પાણીનું પ્રમાણ ઓછું થઈ જવાય છે અને આ ઓછું થઈ જવાને લીધે તેનું વજન એ 1.5થી 2 કિલોગ્રામ જેટલું ઓછું થઈ જાય છે અને તેથી કોષ જાળમાં પાણીનું પ્રમાણમાં બહુ ઓછું ન થાય તે માટે અમુક અંતરે પાણી કે લીંબુ શરબત લેવું જોઈએ. અને ત્યાંથી જ એટલે જ કે એની વ્યવસ્થા રાખવામાં આવતી હોય છે રમતના મેદાનમાં. તમે જોઈ શકો છો કે મેરેથોન કે ક્રોસ કન્ટ્રી જેવી જે લાંબી દોડની રમતને અંતે આ બાબત થાય છે કે એનું વજન જે છે એ 1.5થી 2 કિગ્રા જેટલું ઓછું થાય છે. તો વજન ઓછું કરવા માટે તાલીમાર્થી બહેનો દોડવું કે ચાલવું એ બેસ્ટમાં બેસ્ટ બાબત છે, એ આપ સમજી શકો છો. પણ અમુક સમયના અંતરે આપણે પાણી અને લીંબુ શરબત જે છે એ પીવું જ પડે. તો અહીંયા તાલીમાર્થી બહેનો આપણે આ ત્રીજા મુદ્દો ખોરાક અને પોષણ, એનો ત્રીજો પેટા મુદ્દો આહારના જૈવિક ઘટકોનું મહત્ત્વ, જેમાં આપણે બધા જ ઘટકોનો અભ્યાસ કર્યો. કાર્બોદિત પદાર્થ, ચરબી, પ્રોટીન, ખનિજ ક્ષાર, વિટામિન અને પાણી, આ બધા જ જૈવિક ઘટકોનો આપણે અભ્યાસ અહીંયા કર્યો. હવે તાલીમાર્થી બહેનો, આપણે આ જે ત્રીજો મુદ્દો છે ખોરાક અને પોષણ, એનો ચોથો પેટા મુદ્દો આહારનું પ્રમાણ, એના વિશે આપણે ચર્ચા કરીશું. તો આહારનું પ્રમાણ જે છે એ શા માટે પ્રમાણ, એટલે કે એનું પ્રમાણ કેવું હોવું જોઈએ એનું આપણે સામાન્ય ચર્ચા કરીએ. તો કે દરેક માણસે કેટલો ખોરાક લેવો જોઈએ તે નક્કી કરી જવાબ આપવાનું કામ બહુ જ કઠિન છે અને ખોરાકની જરૂરિયાતને આધાર જ આ વ્યક્તિના જે વજન, ઉંમર અને જાતિ, ધંધો, ઋતુ, દરિયાની સપાટીથી જે તે સ્થળની ઊંચાઈ, વાતાવરણ, સ્નાયુઓના કાર્ય તેમજ સ્વાસ્થ્યની પરિસ્થિતિ જે છે એની પર આધાર છે કે કેટલો ખોરાક લેવો. તો આહારના બધા ઘટકો પૂરતા પ્રમાણમાં હોય કે જે શરીરની વૃદ્ધિ અને ગરમી ટકાવી રાખવાની ક્ષમતા ધરાવતા હોય એને આપણે સમતોલ આહાર કહીએ છીએ, એવું આપણે અગાઉ ચર્ચા કરી. તો ખોરાક તાજો અને પૌષ્ટિક, એટલે કે ખોરાક તાજો, પૌષ્ટિક અને રાંધેલો તથા સુપાચ્ય એટલે કે પચી જાય તેવો તથા શરીરમાં જલ્દીથી શોષાઈ જાય તેવો હોવો જોઈએ. હવે આપણે આ જે સમતોલ આહાર છે એટલે કે આહારનું પ્રમાણ જે છે એના વિશે આપણે ચર્ચા કરીએ તાલીમાર્થી બહેનો. તો આદર્શ સમતોલ આહારમાં કયા ઘટકો કેટલા પ્રમાણમાં લેવા જોઈએ તેના ઉદાહરણો તરીકે આપણે આ કોષ્ટકનો અભ્યાસ કરવાનો છે. તો આટલા પદાર્થો જે છે એ માધ્યમ એટલે કે મધ્યમ પ્રકારની મહેનત કરનારા મોટા માણસોને બે વખતના ભોજનમાં અને બીજા સમયના અલ્પાહાર પીણામાં મળવા જોઈએ. તો અહીંયા આપ આ જે કોષ્ટકનો અભ્યાસ કરીશું તાલીમાર્થી બહેનો, તો તમે મોડ્યુલ લઈને બેસજો જેથી કરીને આપણને સારી રીતે ખબર પડે. તો અહીંયા તમે ત્રણ કોષ્ટક દેખાય છે, જેમાં અહીંયા પહેલું જે કોષ્ટક છે એમાં બધા ઘટકો આપેલા છે, શાકભાજીને બધું જે અનાજને બધું છે એ આપેલું છે અને સામે એમાં જે બે કોષ્ટક આપેલા છે જેમાં પહેલું જે છે આદર્શ સમતોલ આહાર અને બીજું છે આદર્શ સમતોલ મિશ્ર આહાર, એટલે કે તમે મિશ્ર કરીને લો છો તો આ રીતે તમને મળે છે. એટલે કે આદર્શ સમતોલ શાકાહાર, સોરી અહીંયા મારાથી આહાર બોલાઈ ગયું.
પણ અહીંયા જે પહેલું જે આપ્યું છે આદર્શ સમતોલ શાકાહાર અને આ મિશ્રાહાર, એટલે કે બધા જ પ્રકારના લેતા હોય, જે ફળાહાર, અરે શાકાહારી ને માંસાહારી હોય એ લોકો માટે, તો એમાંથી કેટલું કેટલું મળતું હોય છે એ બાબતનો અહીંયા કોષ્ટક છે તાલીમાર્થી બહેનો. તો પહેલું છે તૃણ ધાન્ય, જેમાં ચોખા, ઘઉં, બાજરી, જુવાર એ બધું આવે છે. તો જે શાકાહારી હોય છે એને કેટલું મળે છે? તો કે 400 ગ્રામ, અને જે મિશ્ર શાકાહારી અને માંસાહારી હોય તો એને પણ 400 ગ્રામ મળે છે. એટલે અહીંયા જે તૃણ ધાન્ય છે એમાં શાકાહારી હોય કે મિશ્રાહારી બંનેને એક સરખું જ મળે છે. એ જ રીતે બીજું છે કઠોળ અને દાળ, તો એ શાકાહારી અને મિશ્રાહારી એટલે કે બંનેને એક સરખું જ 85 ગ્રામ જેટલું મળે છે. ત્યારબાદ ત્રીજું છે પાલક ભાજી, એટલે કે પાલકની ભાજી જે છે એ, તો એમાં પણ શાકાહારી હોય અને મિશ્રાહારી હોય એ બંનેને એક સરખું જ 115 ગ્રામ જેટલું જ મળે છે. ત્યારબાદ છે બીજા શાક, જેમાં ફળ પણ આવે, શાક એ બધું જે છે આવી જાય, તો એમાં પણ જે શાકાહારી હોય અને મિશ્રાહારી હોય એમને બંનેને સરખું જ 85-85 ગ્રામ જેટલું મળે છે. ત્યારબાદ આવે છે કંદમૂળ. તો કંદમૂળ જે છે એમાં પણ જે શાકાહારી છે એને 85 ગ્રામ મળે છે અને મિશ્રાહારી છે એને પણ 85 ગ્રામ જેટલું જ મળે છે. ત્યારબાદ છે ફળો. તો ફળોમાં પણ બંનેમાં સરખું જ છે 85-85 ગ્રામ, એટલે કે શાકાહારીને પણ એટલું મળે, મિશ્રાહારીને પણ એટલું જ સમતોલ આહારમાંથી આપણને પ્રમાણ જે છે એ મળે છે. ત્યારબાદ મળે છે ખાંડ અને ગોળ. તો ખાંડ અને ગોળમાં પણ 60-60 ગ્રામ બંનેમાં એક સરખું જ છે શાકાહારી અને મિશ્રાહારી માટે. ત્યારબાદ છે દૂધ. તો ઓછામાં ઓછું જો તમે 500 મિલીગ્રામ પીવો છો તો તમને એટલે કે આટલું જે છે એ હોવું જ જોઈએ એમ. આટલા આટલા ગ્રામ જે છે દરરોજ તમે આટલા 500 મિલીગ્રામ જે છે એ તમારે લેવું જોઈએ. શાકાહારી માટે 500 મિલીગ્રામ છે, જ્યારે મિશ્રાહારી માટે 250 મિલીગ્રામ છે. ત્યારબાદ છે માંસ અને માછલા. તો શાકાહારીમાં તો એ લોકો ખાતા નથી હોતા એટલે કેટલું લેવું એ નથી, પણ અહીંયા જે છે માંસ માછલા ખાતા હોય તો 85 ગ્રામ જેટલું એ દૈનિકમાં લે તો ચાલે. ત્યારબાદ છે ઈંડું. તો દરરોજ કેટલું લેવું જોઈએ? તો કે 50 ગ્રામ જેટલું જે છે એ ઈંડું તમે લઈ શકો છો. તો અહીંયા તાલીમાર્થી બહેનો આપ જોઈ શકો છો કે દરરોજ તમારે આ જે છે એ કેટલા કેટલા પ્રમાણમાં કેટલા ગ્રામ તમારે લેવું જોઈએ એ બાબતનો આખો ચાર્ટ છે.
કે શાકાહારી હોય તો એણે કેટલું લેવું અને માંસાહારી હોય તો એને પણ કેટલું લેવું, મિશ્રાહારી જે છે એ. તો આમ તો બધે જ સરખું છે, બધામાં સરખું જ પ્રમાણ આપેલું છે. માત્ર એક જેને કહેવાય કે દૂધ, તો દૂધમાં 500 મિલી જે છે શાકાહારી છે અને પેલામાં 250 મિલી જે છે એ મિશ્રાહારીમાં છે. ખાલી એટલામાં જ ફરક પડે છે. અને ટોટલ જેને કહેવાય કે આદર્શ સમતોલ જે છે એમાં તમે જોઈ શકો છો અહીંયા કે છેલ્લે તમે જે શાકાહારી છે એમાં 3000 ગ્રામ જે છે એ છે અને પેલામાં જે છે એ 3100 જેટલું છે. તો આ કોષ્ટક પ્રમાણે પ્રમાણમાં આર્થિક રીતે ન પણ પરવડે છતાં પણ આરોગ્યની દ્રષ્ટિએ સમતોલ ખોરાક જે છે કેવો હોવો જોઈએ એનો ખ્યાલ આવશે. આથી અમુક ખાસ અન્ન ઘટકો જે છે પૂરતા પ્રમાણમાં મેળવવા માટે કેવો ખોરાક પસંદ કરવો એ માટે તમને માર્ગદર્શક રૂપ બનશે. સૌથી મહત્ત્વનું જે છે એ આ જે તમે લો છો તાલીમાર્થી બહેનો, પહેલું જે છે તૃણધાન્ય, જેમાં ઘઉં, ચોખા, બાજરી, જુવાર વગેરે જે છે એ પૂરતા પ્રમાણમાં 400 ગ્રામ જે છે એટલું તો આપણને મળવું જ જોઈએ. અને કઠોળ અને દાળ જે શાકભાજી જે શાક જે છે એ પૂરતા પ્રમાણમાં હોવા જ જોઈએ. બીજા બધા જેને કહેવાય કે કંદમૂળ, ફળો, ખાંડ અને ગોળ, માખણ, ઘેલ, દૂધ, આ બધું જ જે છે આપણે લેતા જ હોઈએ છીએ, પણ કેટલા ગ્રામમાં હોવા જોઈએ એ પણ બહુ જરૂરી છે. તો અહીંયા તાલીમાર્થી બહેનો આપ જોઈ શકો છો કે સમતોલ આહારમાં કેટલી કેટલી બાબતોનો આપણે દરરોજ ખોરાક જે છે એ લેવો જોઈએ. આ બધું પૂરતા પ્રમાણમાં હોય તો આપણું શરીર સ્વસ્થ રહે છે. તો અહીંયા તાલીમાર્થી બહેનો આપણે આ બીજા પ્રકરણનો ત્રીજો મુદ્દો ખોરાક અને પોષણ, એનો ચોથો પેટા મુદ્દો આહારનું પ્રમાણ, એનો અભ્યાસ સંપૂર્ણ રીતે પૂર્ણ કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે આ બીજા પ્રકરણનો ચોથો મુદ્દો સંક્રામક રોગો એના અભ્યાસ માટે મળીશું. અને ત્યાં સુધી તાલીમાર્થી બહેનો આપ સૌને જેને કહેવાય કે સોરી, એ જે ચોથો મુદ્દો છે એ ચોથા મુદ્દાના અભ્યાસ માટે ફરીથી આપણે મળીએ. ત્યાં સુધી તાલીમાર્થી બહેનો આપ સૌને મારા નમસ્કાર, જય હિન્દ, આભાર, જય ભારત.